સહનશક્તિ અને ધીરજનો અભાવ આજની યુવા પેઢીમાં ભારોભાર દેખાઈ રહ્યો છે. નાની એવી મુશ્કેલી કે બાબતને લઈ અંતિમ પગલું ભરી લેવું હવે તો જાણે સામાન્ય બાબત થઈ ગઈ હોવાનું યુવાનોમાં વધેલા આપઘાતના બનાવો પરથી સ્પષ્ટ જણાઈ આવે છે. ત્યારે ભુજ તાલુકાના ભારાસર ગામમાં ઓગણીસ વર્ષના નવયુવાન સત્યમ ગોવિંદભાઈ વરસાણીએ જાત જલાવીને મોતને વહાલું કરી દીધું હતું. જ્યારે નખત્રાણાના દેવીસરમાં બાવીસ વર્ષીય ઈશ્વર જુમા કોલીએ ઝેરી દવા ગટગટાવીને પોતાના જીવનનો અંત આણ્યો હતો. તો ભુજ તાલુકાના ભારાસર ગામે રહેતો ઓગણીસ વર્ષીય યુવક સત્યમ વરસાણીએ ગત તારીખ વીસ પાંચના સાંજે કંઢેરાઈ તળાવની બાજુમાં વાંઢ સીમમાં કોઈ અકળ કારણે પોતાના શરીરે જ્વલનશીલ પદાર્થ છાંટીને આગ ચાંપી દીધી હતી. આથી સત્યમ ગંભીર રીતે દાઝી જતા તેને સારવાર અર્થે અમદાવાદ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તારીખ બાવીસ પાંચના હોસ્પિટલના બિછાને તેણે અંતિમ શ્વાસ લીધા હતા. તો આજે માનુકા પોલીસ મથકે મૃતક સત્યમના પિતા ગોવિંદભાઈ વાઘજીભાઈ વરસાણીએ વિગતો જાહેર કરતા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ નખત્રાણા તાલુકામાં દેવીસર ગામે બાવીસ વર્ષીય યુવાન ઈશ્વર જુમા કોલીએ ગત તારીખ ત્રેવીસ પાંચના સાંજે પોતાના ઘરે કોઈ અગમ્ય કારણોસર ઝેરી દવા પી લેતા ઈશ્વરના કાકા સામજી કોળી તેને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. પરંતુ સારવાર સફળ નીવડે તે પૂર્વે બીજા દિવસે એટલે તારીખ ચોવીસ પાંચના રાતે તેનું મોત નીપજ્યું હતું. હોસ્પિટલની પોલીસ ચોકીની એમએલસીમાં તે નોંધાયું છે.